અત્યારે આવી ગઈ છું ઇફતારીની તૈયારી માટે. 5:30 જેવું થઈ ગયું છે ને મેં પછી આખા દિવસનો કંઈ બ્લોગ શૂટ નહોતો કર્યો. આજ છે ને મને થોડુંક થાક જેવું વધારે લાગતું હતું, એના હિસાબે સૂઈ ગઈ હતી બપોરે, તો થોડી મોડી ઉઠી. તો અત્યારે આપણે કરવું છે ચિકન અંગારાનું શાક. તો ચાલો તમને એની રેસીપી બતાવું. તો અત્યારે સામગ્રીમાં જોશે આપણે જીરું, તજ, કાજુ બદામ, ધાણા, આખા ધાણા છે ને બે લાલ સૂકા મરચાં ને લવિંગ, બાદિયા અને મરી. આટલું છે ને આપણે પહેલે શેકી લેશું. તવીમાં આપણે શેકવાઈને મૂકી દેશું, પછી આગળની પ્રોસેસ થાય. આ શેકાઈને ઠરી જશે ને ત્યારે પછી આગળની પ્રોસેસ થાય. તલ નથી, તલને એલચી પણ નાખી શકીએ. એલચી અમારા ઘરમાં ખવાતી નથી અને તલ છે નહીં અત્યારે. તો અત્યારે બસ આટલું છે. આપણે પહેલે ધીમા તાપે લોટીમાં શેકી લેશી. તો ગેસ આપણો મસાલો જે આપણે રેડી કર્યો તો એ બધો અત્યારે શેકાય છે ધીમા તાપે. અને આજ છે ને બીજું કાંઈ ઇફતારીમાં ખાવાની મરજી નથી ને સાનવી કેટલા દિવસથી કહે છે કે મમ્મી મને ચિકન મસાલા કે ચિકન અંગારાનું શાક કરી આપો. તો મેં કીધું લાવ આજે જ કરી દઉં તને. મને તો કાંઈ મરજી જ નથી થતી ઇફતારીમાં ખાવાની. ઇફતારીમાં ના ભાવે, પછી થોડીક વાર પછી એમ કે ઇફતારી કરી લઈને પછી 9, 9:15 પછી ખવાય ભલે, બાકી ઇફતારીમાં તો આપણે કાંઈ ના ભાવે. આખા દિવસના ભૂખા હોય, આપને એમ થાય કે શું ખાવું, કંઈ મરજી જ ના થાય. તો અત્યારે મસાલો શેકાય છે ને મસાલો શેકાઈ જાય પછી આપણે ઝીણી, સાવ ઝીણી સમારેલી ડુંગળી કરી લેશી. આમ સ્લાઇસ જ કરવાની, પણ સાવ આછી કરવાની, સ્લાઇસ સાવ આછી. એને પહેલે આપણે છે ને મસાલો શેકાઈ જાય પછી ડુંગળીને સ્લાઇસ કરી અને તરી લેશું પહેલાં. તો રેસીપી મારી બધી કેવી લાગે છે કોમેન્ટમાં જરૂર કહેજો. ઘણખરા મને કહે છે તમારી રેસીપી બહુ જ સરસ હોય છે, ઘણી કોમેન્ટ આવે છે મને, તો thank you દિલથી તમને બધાયને. તો એવી જ રીતે અને રેસીપી ઘરે તમે પણ ટ્રાય કરજો, બહુ જ સરસ બધી રેસીપી તમને પણ લાગશે કે નવું નવું ટ્રાય કર્યા રાખીને તો આપણે મજા આવે. એકને એક પછી આપણે ને આપણી સ્ટાઇલથી રેસીપી આપણે જે બનાવતા હોય ને એ આપણે એમ કે થોડોક ટાઈમ પછી ના ભાવે. એના હિસાબે છે ને થોડી થોડી કોક અલગ અલગની, હું એમ નથી કહેતી કે મારી જ રેસીપી ટ્રાય કરો, પણ એમ કે અલગ અલગ રેસીપી તમે બધાની ટ્રાય કરો ને તો ઘરમાં આપણે સ્વાદ બદલે ને તો મજા આવે ખાવાની પણ. તો ચાલો હવે મળીએ થોડીક વાર પછી. મસાલો આપણો સરસ શેકાઈ ગયું છે બધુંય, જોઈ શકતા હશો. મરચી છે ને આછી આછી શેકવાની, કેમ ગરમ છે હજી તો. આવી રીતે શેકી લેવાનું બધુંય.
સરસ બધું શેકાઈ ગયું છે. તો ચાલો હવે ડુંગળીની સ્લાઈસ કરી લઈએ આપણે પહેલાં. તો કંઈક ડુંગળીની આવી કંઈક સ્લાઈસ કરવાની, એમ છૂટી છૂટી પડી જાય એવી. આપણે તેલમાં નાખશું તો છૂટી પડી જશે. તો હમણાં બસ આને તરી લઈ પહેલાં આ સ્લાઈસને. તો ગાઈસ, આપણી ડુંગળી સરસ તરાઈ છે, ગોલ્ડન બ્રાઉન થશે ને એટલે આપણે કાઢી નાખશું. જો કેવી છૂટી છૂટી સ્લાઈસ થઈ ગઈ છે ને, એટલે જ સાવ આછી કરવાની એટલે છૂટી સાવ સ્લાઈસ થઈ જાય. આપણે શાકમાં છે ને ક્રન્ચીનો ફ્લેવર આવે થોડો થોડો, થોડી થોડી ક્રન્ચીસ હોય ને ડુંગળી તો મજા આવે ખાવાની. તો ગાઈસ, ડુંગળી આપણી સરસ મજાની તરાઈ ગઈ છે. હજી છે ને થોડી ગરમ છે, તો ઠરી જશે ને પછી બધો મસાલા પીસવામાં આપણે આ ડુંગળી નાખવાની છે. મસાલા પણ બધા મેં તૈયાર કરીને રાખ્યા છે. તો ગાઈસ, આપણા મસાલા બધા તૈયાર થઈ ગયા છે. આ બધા મસાલાને હવે પીસી લેશું. આ ધાણા ભાજી છે, આપણે જે મસાલો શેકો તો એ છે, ટમેટાં, મરચાં, તરેલી ડુંગળી અને કાચી ડુંગળી. આ બધો મસાલો છે ને આપણે પહેલાં મિક્સરમાં પીસી લેશું. સાવ ફાઇન પેસ્ટ જ કરવાનું છે આ બધાયનું. તો ગાઈસ, આપણું ચિકન સરસ ફ્રેશ ધોવાઈને થઈ ગયું છે. તો આપણે આને પહેલાં મેરિનેટ કરી લેશી. તો પહેલાં આપણે આદુ લસણની પેસ્ટ નાખશું. આદુ લસણની પેસ્ટ ના નાખવી હોય તો જે મસાલા આપણે પીસા ને હમણાં પેસ્ટ કર્યું ને એમાં આપણે આદુ લસણ આખા નાખી દેવાના, તો એ મસાલા ભેગું જ પીસાઈ જાય. પછી આપણે જે આ પેસ્ટ તૈયાર કરીને રાખી હતી એ નાખી દઈશું એમાં. હમણાં મસાલા પીસા ને જે આપણે પેસ્ટ નાખી દઈશું. પેસ્ટ આપણે બધી નાખી દીધી છે. થોડુંક એક પાણી એડ કર્યું હતું. પછી આપણે એમાં નાખશું મીઠું. મીઠું આપણે સ્વાદ પ્રમાણે જ નાખવાનું. પછી આપણે ઘરના રેગ્યુલર મસાલા બધા નાખવાના. હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું, એક ચમચી કશ્મીરી લાલ મરચું, ગરમ મસાલો, એવરેસ્ટ મસાલો, એવરેસ્ટ જે ચિકન મસાલા આવે છે ને એ લેવાનો, એનો જ સ્વાદ મસ્ત હોય છે બધા કરતાં. થોડુંક દહીં એડ કરશી. થોડુંક એક વિનેગર, ઘણા સુરકાનું પાણી કહે ને ઘણા વિનેગર કહે, તો કોઈને વિનેગરની ભાષા ના સમજાય તો સુરકાનું પાણી કહે ને એ થોડુંક એ એડ કર્યું છે. આપણે બધી વસ્તુ એમાં નાખી દીધી છે. તો ચિકનને એમ કે ટાઈમ ના હોય ને તો 10-15 મિનિટ કરીને મેરિનેટ તોય ચાલે, પણ ટાઈમ હોય તો વધારે અડધી કલાક કરી નાખવાનું મેરિનેટ. કેમ કે મારે છે ને ઇફતારનો ટાઈમ થવા આવ્યો છે, મોડું થોડુંક થઈ ગયું છે, કેમ કે ચિકન મોડું આવ્યું થોડુંક આપણે. તે મેરિનેટ હવે કરીને 10 મિનિટ રાખી દેશું, ત્યાર લગીન આપણે રોટલી કરી લઈ. ચોખા પણ પાકે છે. તો ચાલો હવે આગળની પ્રોસેસ કરવા માંડી. તો ગાઈસ, ચિકન આપણું સરસ મિક્સ થઈ ગયું છે બધા મસાલા. એમાં થોડુંક એક ટમેટો રેડ કલર નાખ્યું, એ ઓપ્શનલ છે, નાખવું હોય તો જ નાખાવાય, તો કલર સારો બતાવે એટલે મેં નાખ્યું, બીજું કાંઈ એમ કે સ્વાદમાં કાંઈ ફેરફાર ના થાય. તો હવે ખાલી છે ને આપણે તેલમાં આને પકાવવાનું જ છે. આ બધું છે ને મિક્સ એમાં તેલમાં નાખી દેવાનું, બીજું કાંઈ વઘાર માટે કાંઈ કોઈ એડ ઉપરથી નહીં થાય. એક શાક પાકી જશે ને ત્યારે થોડીક છે ને ડુંગળી રાખી છે, તો એ આપણે ઉપરથી એડ કરશું ખાલી. અને પછી અંગારાનો સ્વાદ ને એ બધું કરવાનું છે હજી. ચાલો આગળની પ્રોસેસ પણ તમને બતાડતી જ રહીશ. આપણે ચિકન મેરિનેટ કર્યું અને 15-20 મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણે તેલ મૂક્યું છે, તેલમાં આ બધું નાખી દેશું આખું મેરિનેટ કરેલું ચિકન. તેલમાં બીજું કાંઈ વઘાર માટે કાંઈ એડ નહીં કરવાનું, ખાલી ડાયરેક્ટ આ ચિકન મેરિનેટ કરેલું જ એડ કરી દેવાનું. તો ચિકન આપણે બધું એમાં નાખી દીધું છે તેલમાં. તો હવે જે પાણી મસાલામાં મેરિનેટ કર્યું હતું એમાં હોય ને એ જ પાણીથી પાકવા દેવાનું. તો જરૂર પડે ને તો જ થોડુંક પાણી નાખવાનું આપણે. તો ધીરા તાપે મસ્ત પાકવા દેશી. તો ગઈ શાક આપણું સરસ મજાનું પાકે છે અહીંયા.
છેલ્લે છે ને સાવ કોરું થઈ જશે, આ જ પાણીમાં પકાવવાનું, બીજું પાણી એડ હજી કર્યું નથી મેં. અત્યારે એમ લાગતું હશે તેલ નથી, પણ છે ને શાક પાકી જશે ને પછી આમાં તેલ વધારે દેખાય, એટલે તેલ થોડુંક ધ્યાન રાખીને જ નાખવાનું. તો ગાઈસ, ઇફતાર માટેનું આપણું ફ્રૂટ ને બધું રેડી થઈ ગયું છે. હજી શાક ને બધું પાકે છે, હિસાબે આપણે ફ્રૂટથી રોજુ ખોલી લઈ, પછી વિયારુમાં ઇન્શાલ્લાહ બધું ખાશું. તો હાલો બધા ઇફતારી કરવા.
તો ગાઈસ, આઈસ્ક્રીમ આવી ગઈ છે. રીમસે પર થોડીક ખાઈ લીધી હતી.
તો ગાઈસ, શાક આપણું ફાઇનલી પાકી ગયું છે. તો હવે એમાં છે ને આપણે સ્મોકી ફ્લેવર આપી દેસી. થઈ ગયું ને બરોબર તેલ બેલ બધું. એમને એમ ધીરા તાપે જ પાકવા મૂકી દીધું હતું, વચમાં વચમાં ખાલી એક ફેરાવ્યું હતું બસ, બાકી ધીરા તાપે જ સરસ પાકતું હતું. તો મેં શાક નીચે ગેસને ઉપરથી ઉતારી લીધું છે. તો એમાં આપણે તરેલી ડુંગળી અને થોડીક ધાણા ભાજી એડ કરી દઈશું. તો કંઈ શાકનું ફાઇનલ લુક કંઈક આવું છે. તો હવે એમાં એક કોલસો ગરમ કરીને સ્મોકી ફ્લેવર આપી દઈશું પહેલાં. તો ગાઈસ, કોલસા લઈ આવી છું વાટકીમાં થોડા. હવે એને આપણે શાકમાં આવી રીતે મૂકી દઈશું અને ઉપરથી થોડુંક ઘી નાખીને સ્મોકી ફ્લેવર આપી દઈશું. ઘી તો એક થોડુંક જ નાખવાનું આમ તો. હવે સરસ રીતે ઢાંકી દેવાનું. તો 10 મિનિટ આવી રીતે ઢાંકીને રાખવાનું, પછી સ્મોકી ફ્લેવર સરસ લાગે શાક. તો ગાઈસ, સ્મોકી ફ્લેવર પણ લાગી ગયો છે ને શાક, ચોખા, રોટલી બધું રેડી જ છે. તો હાલો બધા વિયારું કરવા તમે પણ. અત્યારે જમવા બધા બેસી ગયા છે. અહીંયા બેઠી છે સાનવી.
Hello guys.
Hello guys, તો અત્યારે છે ને મેં ચિકનનું શાકને બનાવ્યું હતું, એની રેસીપી તમને કેવી લાગે છે મને કોમેન્ટમાં જરૂર કહેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો મળીએ હવે ઇન્શાલ્લાહ નવા બ્લોગની સાથે. ત્યાં લગન બધાને અલ્લાહ હાફિઝ.